બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું અતિ ઐતિહાસિક મહત્વ ધરાવતું કેશોદ તાલુકાનું સૌથી મોટું મંદિર શ્રી સ્વામિનારાયણ મંદિર પંચાળા. પંચાળા નૂતન મંદિરમાં બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજનો આજે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પિસ્તાલીસમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. અને આ પાટોત્સવની વિશેષતા એ રહી કે બસો કિલો ફૂલથી ભગવાન સ્વામિનારાયણનો અભિષેક કરવામાં આવ્યો, સાથે સાથે એકવીસ પ્રકારના ફળોના રસથી અભિષેક કરવામાં આવ્યો અને પંચામૃતાદિક વૈદિક દ્રવ્યોથી પણ અભિષેક કરવામાં આવ્યો, સાથે સાથે અન્નકોટ પણ કરવામાં આવ્યો અને બહુ જ વિશાળ સંખ્યામાં હરિભક્તોએ આ ઉત્સવનો લાભ લીધો. અનેક ધામોથી લોજ, માંગરોળ, કાલવાણી, જામનગર, જુનાગઢ આદિક બધા ધામોથી પૂજ્ય સંતો પધાર્યા. આ પાટોત્સવના યજમાન નોગણચોરા ગામના જીતુભાઈ લક્ષ્મણભાઈ વેકરિયા રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તોએ પધારી અને ભગવાન સ્વામિનારાયણના અભિષેક તેમજ અન્નકોટ અને પ્રસાદનો લાભ લીધો. બોલો સ્વામિનારાયણ ભગવાન.
મૃડયાતિ નઃ નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાક્ષાય વીણુવે અસૌજેનસ્ય સત્વાનો હંતેભ્યો કરન્નમઃ.
ભગવાનની જય. જયંતિભાઈ અને ધીરુભાઈ જેવો હોય તો અત્રે આવી જાય ઝડપથી. આવો, સરસ.
રાસ રસિયો રાસ રમે. હાલો, તાળી પાડો, તાળી.
મહારાજની. હવે બેનો જય જયકાર કરશે. બોલો ઘનશ્યામ મહારાજની. કોનો અવાજ ઊંચો આવ્યો? બસ બસ.
એટલે મેં પછી કંકોત્રીમાં એક જ ફોટો, પણ શાસ્ત્રી સ્વામી બહુ વિવેકી છે, દર ગુજર કરજો, મને મોડી ખબર પડી. પણ પરબતભાઈ બધાને આપણે તાળીઓથી બિરદાવીએ કે આપણને સરસ મજાની આપણને ખૂબ મોજ કરાવી છે. ઇષ્ટ છે એટલે એમનું પણ હું સ્વાગત કરું છું. અને સાથે સાથે આ મારા મંડળના ચારેય મારા ગુરુતુલ્ય એવા સંત પાર્ષદો, એમનું ખૂબ દીર્ઘાયુ. એક તો જો હું તમને કહું, ગુણાતીતાનંદ સ્વામી
આપણા સૌના સંકલ્પને પરિપૂર્ણ કરતા આપણા સૌના વાલા વાલા ઘનશ્યામ મહારાજ આ
કોલ્હાપુરથી હરિભક્તો આવ્યા છે, વિઠ્ઠલભાઈ આવ્યા છે, ચીમનભાઈ, મગનભાઈ, સંજયભાઈ, અશોકભાઈ અધિક બધા હરિભક્તો અમારા કોલ્હાપુરના ખૂબ હેતવાડા વંથલીના હરિભક્તો અહીંયા આવ્યા છે. આપણે એને બધાને તાળીઓથી વધાવીએ.
જ્યાં ભગવાન અનેક વખત અહીંયા પધાર્યા છે એવું આ.